ઓમ સન શનીશ્વરાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, shanijayanti નિમિત્તે આજના વિડીયોમાં આપણે શનિદેવની જન્મકથા વિશે વાત કરીશું. જે લોકોની રાશિ shanidev દોષ છે તે આ દિવસે પૂજા કરી તેમને પ્રસન્ન કરી શકે છે. તમે જાણો છો કે શનિદેવનો જન્મ કેવી રીતે થયો હતો? શનિદેવના જન્મ વિશેની પૌરાણિક કથા આ મુજબ છે. તેમના જન્મ વિશે ઘણી પૌરાણિક કથાઓ છે. એમ કહેવાય છે કે તેમનો જન્મ સૌરાષ્ટ્રના શિંગડાપુરમાં થયો હતો. તેઓ કશ્યપ ઋષિના કુળના હતા. તેમના પિતા સૂર્યદેવ અને માતા સુવર્ણા છે. સ્કંદપુરાણ અનુસાર સૂર્યના લગ્ન વિશ્વકર્માની પુત્રી સંજ્ઞા સાથે થયા હતા. સંજ્ઞા દ્વારા તેમને મનુ અને યમ નામના પુત્રો અને યમુના નામની પુત્રીનો જન્મ થયો. સંજ્ઞા સૂર્યદેવનું તેજ જોઈ અને પરેશાન થઈ જાય છે અને તેનાથી બચવા માટે યુક્તિ અજમાવે છે. તે પોતાના જેવી જ પોતાની છાયા એટલે કે પ્રતિકૃતિ પતિ પાસે છોડી અને પોતાના પિતાના ઘરે ચાલી જાય છે. જોકે સંજ્ઞાના આ પગલાંથી પિતા નારાજ થાય છે અને પતિના ઘરે પાછા ફરવાની સૂચના આપે છે. આ પછી સંજ્ઞા ઘોડી સ્વરૂપ ધારણ કરીને જંગલમાં તપસ્યા કરવા લાગે છે. બીજી તરફ સંજ્ઞાની છાયા સુવર્ણા પણ ગર્ભવતી થઈ અને તેણે shani અને ભદ્રાને જન્મ આપ્યો. જ્યારે shanidev ગર્ભમાં હતા ત્યારે સુવર્ણા ભગવાન શિવની કઠોર તપસ્યા કરી રહ્યા હતા. તેણે ઘણા દિવસો સુધી ખોરાક અને પાણી લીધું ન હતું. સુવર્ણા કાળઝાળ ગરમીમાં ભૂખ્યા અને તરસ્યા રહીને શિવની પૂજા કરી રહ્યા હતા. તેનાથી તેના ગર્ભમાં ઉછરી રહેલા બાળક પર તેની અસર પડી અને શનિદેવનો રંગ કાળો થઈ ગયો. જ્યારે શનિનો જન્મ થયો ત્યારે તેમના પિતા સૂર્યને તેમના રૂપથી આશ્ચર્ય થયું. તેમને લાગ્યું કે મારો પુત્ર આવો ન હોઈ શકે. શનિની માતા પર સૂર્યને ધૃણા થવા લાગી. shani મહારાજને થયું કે હું મારા પિતાને તેમના કરતાં સવાયો થઈ બતાવું. આ માટે shani મહારાજે તપથી શિવજીને રીઝવ્યા. શિવજીએ શનિને વરદાન માંગવા કહ્યું. શનિએ વરદાન માંગતા કહ્યું કે હે ભોળાનાથ, મારા પિતા સૂર્યદેવે મારી માતાને મારા જન્મના કારણે યુગો યુગો સુધી અપમાનિત કરી છે. મારી માતાની ઈચ્છા છે કે હું તેમના કરતાં સવાયો થઉં, પિતાને સત્યનું ભાન કરાવું. પરમપિતા પરમાત્મા ભોળાનાથ સદાશિવે શનિદેવને વરદાન આપ્યું કે હે સૂર્યપુત્ર, તમારા પિતાના નવ સંતાનોમાં તમારું સ્થાન સર્વશ્રેષ્ઠ થશે. માણસો તો શું, દેવતાઓ પણ તમારા નામથી ભયભીત થશે. આકાશમાં જે રાશિઓ છે તેમાં તમે અઢી વર્ષ નિવાસ કરો છો, તેથી સર્વ જાતક પર તમારો મહત્તમ પ્રભાવ રહેશે. દુષ્કર્મો કરનાર અર્થાત અન્યાય કરનાર રાજાને રંક તથા સત્કર્મો કરનાર રંકને પણ રાજા બનાવવાની શક્તિ તમને અર્પું છું.
હું તમને ત્રણેય લોકના ન્યાયાધીશ નિયુક્ત કરું છું. યમરાજ પણ તમારી અઢી વર્ષને અનુસરીને જાતકને જન્મ મૃત્યુનું ફળ આપશે. તમારા પિતા પણ તમારા પ્રભાવથી સત્યને ઓળખી અને તમારો આદર કરશે. શનિ મહારાજને આશીર્વાદ આપી શિવજી અંતર્ધ્યાન થયા. શનિ મહારાજ વિષ્ણુ લોકમાં જઈ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના પણ આશીર્વાદ મેળવે છે. લક્ષ્મીનારાયણે શનિદેવને આશીર્વાદ આપતા કહ્યું કે હે ન્યાયાધીશ દેવતા, પૃથ્વીલોકમાં તમારું શ્રી શનિદેવ વ્રત કલ્યાણકારી થશે. આ વ્રતથી મનુષ્ય ન્યાયથી વર્તશે અને ધર્મના માર્ગે વળશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શનિદેવના જન્મની કથા વિશે વાત કરી. આશા છે વીડિયો પસંદ આવ્યો હશે. વિડીયોને લાઇક તથા તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો, જેથી આવા ધાર્મિક જાણકારીને લગતા વીડિયો તેમને મળતા રહે. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બોલો શનિ દેવની જય અને સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.